તાજેતરમાં ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા 105 આઈપીએસ, એસપીએસ અધિકારીઓની બદલી અને ભરતી કરવામાં આવી હતી. રાજ્ય ગૃહ વિભાગ દ્વારા ઉચ્ચ પોલીસ અધિકારીઓની બદલી અને ભરતી અંગે નોટિફિકેશન જાહેર કરી આ જાણકારી આપવામાં આવી હતી, જેના ભાગરૂપે બોટાદમાં એસપી આઈપીએસ ચિંતન તરૈયાની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે બોટાદમાં હાલ જ નિમણૂક થયેલા નવા એસપી આઈપીએસ ચિંતન તરૈયાની હવે વાવ થરાદના એસપી તરીકે બદલી કરવામાં આવી છે. જ્યારે બોટાદ જિલ્લાના નવા એસપી તરીકે ચિંતન તરૈયાના સ્થાને આઈપીએસ ધર્મેન્દ્ર શર્માની એસપી તરીકે નિમણૂક કરાઈ છે. આમ અચાનક એક મહિનાના સમયમાં જ નિયુક્ત થયેલા નવા એસપી આઈપીએસ ચિંતન તરૈયાની હવે વાવ થરાદ એસપી તરીકે બદલી કરવામાં આવતા સમગ્ર કિસ્સા ટોક ઓફ the town બન્યો છે. આ 27 ઓગસ્ટના રોજ ચિંતન તરૈયાની બોટાદ જિલ્લાના એસપી આઈપીએસ તરીકે નિમણૂક કરવામાં આવી હતી, ત્યારે 4 દિવસના ગણતરીના દિવસોમાં જ નિયુક્ત એસપીની ફરી પાછી બદલી કરવામાં આવતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે.